L આર્જેનાઇન છે શું? એલ આર્જેનાઇન શું કરશે આપણા બોડીમાં? મસલ રિકવર કરશે કે નહીં? રનિંગમાં ઇમ્પ્રૂવ કરશે કે નહીં? બધી જ વસ્તુ આપણે જાણશું વિડીયોમાં. એલ આર્જેનાઇન વધારે માત્રામાં લેશું તો નુકસાન શું થશે શરીરમાં, ફાયદો શું થશે, આ બધી વસ્તુ આપણે વિડીયોમાં જાણશું. તો વિડીયોમાં જોડાઈ રહેવું. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હશો. આજનો વીડિયો આપણે એલ આરજે નાઇન ઉપર આપણે શોર્ટ વીડિયો બનાવ્યો, એના માધ્યમથી આપણે આજે સમજાવવાના છીએ કે આ વીડિયો કામ શું કરશે, આ પાઉચ શું કામ કરશે. એક સાઠ રૂપિયાનું પાઉચ તમારે કમસે કમ છ દિવસ ચાલશે, તમારું રનિંગમાં ઇમ્પ્રુવ વધારે કરશે. હવે આ તમારે કમસે કમ ત્રણ ગ્રામ, એક ગ્રામ તમે લેશો, કમસે કમ તમે એક ગ્રામ લેશો તો તમારે કરશે શું ફાયદો શરીરમાં? પહેલા તો તમારા શરીરનું એક મસલ રિકવર થશે, તમારી એનર્જી બૂસ્ટ કરશે. તમે જે દોડો છો ને એને થાક નહીં લાગવા દે, શ્વાસ નહીં ચડવા દે. તમે જે લોંગ જમ્પમાં ટ્રાય મારો છો અને થાકી જાઓ છો, એબીસી ટ્રેનિંગ કરો છો થાકી જાઓ છો, તો આ બધી વસ્તુમાં રિકવર કરશે આ એક પાઉચ. બહુ ફરક પડશે તમને એક પાઉચમાં, જે ઓલમોસ્ટ સાઠ રૂપિયાનું આવશે, છ દિવસ ચાલશે, પણ તમને એટલો ફરક પડશે આનાથી, આનાથી એટલો ફરક પડશે તમને કે તમે ક્યારેય વિચાર્યું નહીં હોય. મેડિકલ શોપ ઉપર મળી જશે, એલ આરજે નાઇન કહેવાનું તમને, એટલે તમને મળી જશે. હું આ એક ફોટો પણ આપી દઉં છું, એ ફોટો તમે બતાવશો એટલે તમને એક સારું રિકવર પણ મળશે આમાં. હવે આને વધારે ડોઝમાં લેશો તો ફાયદો નહીં થાય. જો વધારે ડોઝમાં લેશો તો બોડીમાં નુકસાન શું થશે? જો પેલા તો તમને ખંજોળ આવવાની ચાલુ થઈ જશે. એક બોડી તમારી યુઝ ટુ નથી, એના માટે યુઝ ટુ થઈ જાય પછી તમે લઈ શકો છો, પેલા ના લેવું. રિક્વેસ્ટ કરું છું કે પેલા ના લો તો વધારે સારું છે. વધારે ને વધારે એક ગ્રામથી ચાલુ કરો, ધીરે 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 તમે વધારો. ઓનલી દસ રૂપિયામાં તમારો પ્રી વર્કઆઉટ બની જશે, જે તમારું એનર્જી બૂસ્ટ કરશે. જેટલું એનર્જી તમારું બૂસ્ટ થશે એટલે એની કોઈ સીમા નથી, બહુ ફરક પડી જશે. એટલા માટે કહું છું કે આ વસ્તુ એક વખત યુઝ કરીને જ જોજો. હું તમને જ્યારે કહું ત્યારે એક ન્યુટ્રિશન બેઝ ઉપર હું તમને કહું છું, કેમ કે હું ન્યુટ્રિશન કોચ છું, વર્કઆઉટ કોચ છું, પર્સનલી હું યુઝ કરું છું ત્યારે જ હું કહું છું, અને આ કેટલી વખત મેં યુઝ કર્યું છે. એના પછી જે વિદ્યાર્થી મિત્રો બધા પાસ થઈ ગયા છે, બેન હોય કે ભાઈ હોય, પીએસઆઈ કોન્સ્ટેબલમાં બંનેમાં કે કોન્સ્ટેબલમાં પણ કે પીએસઆઈમાં પણ, એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. આગળ વધો, વાંચવાની તૈયારી કરી દેજો. અને એના માટે હું એક ગીવ અવે લાવવાનો છું, જે વાંચવામાં તમારું મગજ ફોકસ કરશે, માઇન્ડ એક ફોકસ કરશે. જે તમને વાંચવાનું યાદ નથી રહેતું એ તમને યાદ રહેશે.
તમે મારી કીડા જરી લીધી હોય તો તમને ખબર છે કેટલો ફાયદો થયો છે, એ પણ આપણે ગીવ અવે કર્યું હતું. પણ આ ઓલમોસ્ટ બધી વસ્તુ આપણે મોટી બનાવીને બે મહિનાનું પેકેજ બનાવશું. હું અત્યારે મિનિમમ પંદર દિવસથી હું ઉપયોગ કરું છું, મને એક સારો ફોકસ મળ્યો છે. હું રાતે એક વાગે સૂઉં છું, ચાર વાગે જાગી જાઉં છું, running કરાવું છું, running પોતે કરું છું, સવારમાં વર્કઆઉટ કરું, સાંજે વર્કઆઉટ કરું છું. આખો દિવસ બોડી યુઝ ટુ થઈ જાય છે અને તો પણ મને રિકવર થઈ જાય છે મસલ હાઈ પ્રોટીન ડાયટના કારણે, પ્લસ આ બધી વસ્તુ હું આયુર્વેદિકની લઉં છું એના કારણે. અને મારો માઇન્ડ એક ફોકસ છે કે હું વાંચવાનું બધું યાદ રાખી શકું છું. અત્યારે તમારી સાથે વિડીયોમાં બોલું છું એ બધું પણ મને યાદ હોય છે. એના માટે તમે એ વસ્તુ લેજો, ફરક વધારે પડશે. જો એ વસ્તુનો ગીવ અવે આપણે કરવું હોય તો કમેન્ટ જરૂર કરી દેજો કે ગીવ અવે આપણે જરૂર કરો. જો આ વસ્તુ તમે એક વખત લઈને જોજો, બહુ ફાયદો પડશે. અને નવા ઉમેદવાર જેટલા પણ છે એ સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણે નવા વિડીયો અપલોડ કરશું તો તમને વધારે ફરક પડશે. અને આના પછીના વિડીયો આપણે બહુ બધા આવશે જે માર્ચમાં આવશે વાંચવાની તૈયારી માટે. એ આપણી પાસે શિક્ષકો બધા રાખેલા છે, એ વાંચવાની તૈયારી તમને કરાવશે ફ્રી ઓફ કોસ્ટ. એટલે કોઈ પણ જાતનું ટેન્શન લેવું નહીં, કયું વાંચવું છે કયું નહીં. એક એક કલાકના લેક્ચર પણ આવશે. આના પછી તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, આ લીધા પછી ઘરે જઈને તમે રિકવર વાળી ડાયટ ખાઓ. ડાયટમાં તમે મખાના ખાઈ શકો છો, મખાનાવાળું દૂધ પી શકો છો, હાઈ પ્રોટીન મિલ્ક શેક પી શકો છો, બનાના ખાઈ શકો છો, એની સાથે ખજૂર ખાઈ શકો છો, મિક્સ ડ્રાય ફ્રૂટ ખાઈ શકો છો. બેસ્ટ ઓપ્શન ચણા, મગ, રાજમા, સોયાબીન, આટલી વસ્તુ રાતે પલાળીને સવારમાં બે થી ત્રણ સીટી કરીને એમાં મિક્સ સલાડ નાખીને તમે ખાઈ શકો છો, જે એક મોટો ફાયદો કરશે તમારા મસલ રિકવરમાં. અને આ પણ પાઉચ તમારું મસલ રિકવર કરશે હંડ્રેડ પર્સન્ટ, જે તમને ફાયદો વધારે પડશે. મારા કહેવાથી એક વખત સાઠ રૂપિયા બગાડીને મેડિકલ શોપ પર જાજો, લઈ લેજો. આજુબાજુની કોઈ પણ નાની મેડિકલ શોપ હશે ત્યાં પણ મળી જશે. આ ફોટો તમારે પાડી લેવાનો છે, ત્યાં જઈને બતાવવાનું છે. તમને એક બહુ સારો ઉપયોગ થશે રનિંગમાં. જે લોકોની રનિંગ પાસ નથી થતી, સુરતમાં રહે છે અને મારી પાસે આવવું હોય તો નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, એ કોન્ટેક્ટ ઉપર કોન્ટેક્ટ કરજો. ઓનલી વોટ્સઅપ કરજો, તમને એડ્રેસ મળી જશે. એ એડ્રેસ પર મને રાતે મળવા આવી જજો. સવારમાં આપણું running ચાલુ થઈ જશે. હંડ્રેડ પર્સન્ટ હું તમને running કરાવી આપીશ. બહેનોને કોઈ પણ મિનિટ ઘટતી નહીં. જે લોકોને running નથી થતી એ લોકોને ખાસ ધ્યાન રાખવાનું છે, લોંગ running ઉપર ફોકસ કરવું પડશે, high intensive focus, A B C training. અને તમારે એબીસી ટ્રેનિંગમાં જો તમારે વિડીયો જોતો હોય તો મને કમેન્ટ જરૂર કરજો. હું એબીસી ટ્રેનિંગ ઉપર વિડીયો બનાવીશ કે એબીસી ટ્રેનિંગ તમારા લોંગ જમ્પથી માંડીને બધી વસ્તુ કવર કરશે. જો આ વિડીયો તમને એલ આર જે નાઇન નો સારો લાગ્યો હોય તો શેર જરૂર કરી દેજો. જે નવા ઉમેદવારો છે, જેને શ્વાસ ચડે છે, જેને લોકોને પગ ઇન્જરી છે, એ લોકોને સ્ટેમિના નથી, એ લોકોને જરૂરથી શેર કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારે જય શ્રી રામ.